ગઈકાલે Jamnagar ના ગોકુલનગર વિસ્તારમાં સરા જાહેરમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી, જેમાં સાડુભાઈએ સાડુભાઈની હત્યા કરી હોય તે પ્રકારનું પ્રકરણ સામે આવ્યું હતું. આ ઘટના બાદ પોલીસે આરોપી નરેશ પરમાર અને તેના પુત્ર સામે ગુનો પણ નોંધ્યો હતો. આમાં ટોટલ 3 જેટલા આરોપીઓ છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર પણ છે. ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે રોહિત પરમાર નામના મૃતક છે તે આરોપીના ત્યાં સમજાવટ માટે જાય છે ને એ બોલાચાલી થાય છે ને બોલાચાલી ઉગ્ર બનતા વાત હત્યા સુધી પહોંચે છે. ત્યારે શું ખુલાસા થઈ રહ્યા છે આરોપીની ધરપકડમાં, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Jamnagar માં કાયદાની વ્યવસ્થાને કથળતી ઘટના, જેમાં સરા જાહેરમાં યુવકને છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવે છે. મિત્રો દ્વારા આ હત્યાની ઘટનાને પહેલાથી. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Jamnagar માં કાયદાની વ્યવસ્થાને કથળનારી ઘટના, જેમાં પિતા પુત્ર એક યુવકની સરા જાહેરમાં હત્યા કરી દે છે. અને આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે સાડુભાઈએ સાડુભાઈની હત્યા કરી હોય. આમાં Jamnagar ના ગોકુલનગર વિસ્તારમાં આરોપી નરેશ રહેતો હતો ને તેના ત્યાં રોહિત પરમાર નામના જે તેમના સાડુભાઈ છે તે કોઈ ઝઘડા બાબતે સમજાવવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન નરેશ પરમાર અને રોહિત પરમાર વચ્ચે બોલાચાલી થવાની શરૂઆત થાય છે, ઝઘડો થાય છે, બંને પક્ષો વચ્ચે ઉગ્ર દલીલ થાય છે ને આ બાબતે નરેશ પરમાર ઉશ્કેરાઈ જાય છે. રોહિત પરમારને બહાર લઈ જઈ નરેશ પરમાર, તેનો દીકરો આરોપી હાલ જે છે અને સાથે જ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર તે મારામારી કરવા લાગે છે. એટલું જ નહીં, આ ઘટનામાં નરેશ પરમાર ઘરેથી છરી લાવે છે અને છરી વડે તે એકાએક રોહિત પરમાર નામના જે યુવક હતા તેમના પર આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે, જ્યાં ઘટના સ્થળ ઉપર લોહી લુહાણ હાલતમાં રોહિત પરમાર ઢળી પડે છે અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. આ બાબતની જાણ તાત્કાલિક પોલીસને કરવામાં આવતા jamnagar સી ડિવિઝન પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને જે હત્યાનો બનાવ બન્યો હતો તે મામલે પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી, જેમાં નરેશ પરમાર તેમજ તેનો પુત્ર અને અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર આ ત્રણે ફરાર થઈ ગયા હતા. જે બાબતે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને નરેશ પરમાર, તેના પુત્ર અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની ધરપકડ કરી છે. આ ઘટનામાં Jamnagar ના DYSP જયવીરસિંહ ઝાલા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Jamnagar ના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે જે હત્યાનો બનાવ બનેલો હતો તેની વિગત મુજબ જે આ કામે મરણ જનાર જે છે રોહિતભાઈ, એ એમના પત્ની રીસામણે ગયેલા હોય પિયર, ત્યારે એમના જે આ રોહિતભાઈ અને તેમના સાઢુભાઈ જે છે આ કામના આરોપી નરેશભાઈ તુલસીભાઈ પરમાર, એમના વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હોય તે બાબતે ફરીથી ગઈકાલે ઝઘડો થતા જે આ કામના આરોપી છે નરેશભાઈ તુલસીભાઈ પરમાર તેમજ તેના પુત્ર સુજલભાઈ અને અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ત્રણેય દ્વારા જે આ મરણ જનાર છે રોહિતભાઈ, એમને પાઇપ અને છરી વડે માર મારવામાં આવેલો હતો અને છાતીથી નીચે ડાબા સાઈડના પડખાના ભાગે છરીના ઘા લાગવાથી આ જે રોહિતભાઈ છે એમનું અવસાન થયેલું છે. અને આ મર્ડરના ગુના સંબંધે Jamnagar city C division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54 તેમજ જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ થયેલો છે. આ જે બંને આરોપી છે નરેશ તુલસીભાઈ પરમાર અને સુજલભાઈ, એ બંનેને હસ્તગત કરી આગળની કાર્યવાહી ચાલુ છે, તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર અંગેની પણ આગળની કાર્યવાહી ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા જામનગરના DYSP જયવીરસિંહ ઝાલા, તેમણે આ મામલાને લઈને પ્રતિક્રિયા આપી છે અને આ ઘટનામાં જે હત્યાનો બનાવ સામે આવ્યો છે તેમાં હાલ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં સાડુભાઈ અને સાડુભાઈ વચ્ચે વાંધો હતો અને તેના જ કારણે નરેશ પરમારે ખાર રાખીને ઉશ્કેરાઈને આ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે હાલ આ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પોલીસ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.